જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાવણના શીતળ પવનમાં ભક્તિની સુગંધ સાથે આવે છે પવિત્રા એકાદશી. એ દિવસ જ્યારે ભક્તિનો તાંતણો ઠાકોરજીના હૃદય સાથે બંધાય છે. જે દિવસ શ્રી મહાપ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં દર્શન આપ્યા અને શરૂ થયો ભક્તિનો પુષ્ટિ માર્ગ. એક એવા સૂત્રની વાત છે જેણે પ્રેમથી રંગીને શ્રી ગોકુલ ચંદ્રમાજીને અર્પણ કરવામાં આવે છે અને એ છે પવિત્રું. અને આ એકાદશી એ તંતુને હૃદયથી જોડવાનું પાવન અવસર છે. ચાલો જોઈએ કઈ રીતે પવિત્રા એકાદશી એ પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ બની અને કેમ આજે પણ ત્રણસો સાહીઠ તાંતણામાંથી બનેલું પવિત્રું ભક્તિનું નમ્ર અર્પણ બનીને ઠાકોરજીને સમર્પિત થાય છે. પુષ્ટિ માર્ગમાં પવિત્રા એકાદશીનું વિશેષ મહત્વ છે. શ્રી મહાપ્રભુજી શ્રી દામોદરદાસ હરસાની સાથે શ્રી યમુનાજીના કિનારે શ્રીમદ ગોકુળમાં આવેલ ગોવિંદ ઘાટ ઉપર ચિંતામગ્ન સ્થિતિમાં બિરાજમાન હતા. આપને બહુ જ વિરહ તાપ થઈ રહ્યો હતો, ત્યારે શ્રી પ્રભુ તે સહન ન કરી શક્યા. શ્રાવણ સુદ એકાદશીની મધ્યરાત્રિએ શ્રી પ્રભુએ શ્રી મહાપ્રભુજી સમક્ષ પ્રગટ થઈ આજ્ઞા કરી, હે વલ્લભ, તમને જીવના ઉદ્ધારની ચિંતા થાય છે, પણ આ કલયુગમાં જ્ઞાન, કર્મ કે યોગથી જીવનો ઉદ્ધાર થાય એ શક્ય નથી. જે જીવ શરણાગત ભાવથી મારા ચરણ શરણમાં આવશે તેનો ઉદ્ધાર જરૂર થશે. માટે આ પુષ્ટિ જીવોને બ્રહ્મ સંબંધનું દાન કરાવો. આ પ્રમાણે આજ્ઞા કરી શ્રી પ્રભુએ શ્રી મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો. આ સાંભળીને શ્રી વલ્લભ અતિ આનંદિત થયા. આપ શ્રીએ પવિત્રા એકાદશી નિમિત્ત સ્વયં સિદ્ધ સૂતરના ત્રણસો સાહીઠ તારનું કેસર રંગમાં રંગેલું પવિત્રા શ્રી ગોકુલચંદ્રમાજીને ધરાવ્યું. પછી મિશ્રીનો ભોગ ધરાવ્યો. એ સમયે પ્રભુના દર્શન કરતા કરતા પ્રભુના સ્વરૂપના ગુણ કરતા એક અદ્ભુત અને દિવ્ય ગ્રંથની રચના કરી. ત્યારથી પુષ્ટિ માર્ગમાં પવિત્રા એકાદશીના દિવસે પવિત્રા ધરાવવાની પ્રણાલિકા જારી છે. આ દિવસ પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ પણ કહેવાય છે. પવિત્રામાનું સૂતર એ ભક્તિનું પ્રતીક છે, કારણ કે પ્રેમનો તાંતણો સૂતરના તાંતણા જેવો હોય છે. એકવાર પ્રેમનો તાંતણો કપાઈ જાય પછી તેને જોડવો બહુ અઘરો છે. કાચા સૂતરના તાંતણાની જેમ પ્રેમને જાળવી રાખવો પડે છે. પવિત્રાના તાંતણાને કેસરથી રંગીને કેસરી કરવામાં આવે છે.
કેસરી રંગ શ્રી સ્વામીજીના રંગનું પ્રતીક છે. શ્રી સ્વામીજીના ભાવથી તે ઠાકોરજીને અંગીકાર કરવામાં આવે છે. સાથે મિશ્રીનો ભોગ પણ ધરીએ છીએ અને એને પણ કેસરથી રંગી પ્રભુને અંગીકાર કરાવીએ છીએ. પવિત્રા સૂતર સિવાય રેશમી પણ મળે છે. રેશમ એ હૃદયની કોમળતાનું સ્વરૂપ છે. નારદ ભક્તિ સૂત્રમાં એને સૂક્ષ્મથી સૂક્ષ્મ સ્વરૂપનો કહ્યો છે. ત્રણસો સાહીઠ તારનું એ પવિત્રું બને છે. આપણે જ્યારે શ્રી ઠાકોરજીને પવિત્રું ધરાવીએ છીએ ત્યારે આપણા હૃદયમાં રહેલા કોમળ અને પવિત્ર ભાવ અર્પણ કરીએ છીએ. વર્ષના ત્રણસો સાહીઠ દિવસની તમામ ભાવનાત્મક સેવાઓ પવિત્રાના સ્વરૂપે આપણે ઠાકોરજીને અંગીકાર કરીએ છીએ. તો ચાલો આપણે પણ આ પવિત્ર દિવસે શ્રી ઠાકોરજીને પવિત્રા ધરાવી આપણા હૃદયના ભાવ અર્પણ કરીએ. આપણે જીવનના તમામ દિવસોને ભક્તિથી રંગી દઈએ. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.